મેઘરજ નગરના પોસ્ટ ઓફિસ રોડ પર સ્થાનિકોનો રોષ જોવા મળ્યો. ખાડા પૂરવા ગામ પંચાયત દ્વારા મોટા પથ્થરો નાખી દેતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. આજરોજ તારીખ 8 સપ્ટેમ્બરે બપોરે 12થી 1ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ નગરના પોસ્ટ ઓફિસ રોડ પર સ્થાનિકોનો રોષ જોવા મળ્યો હતો. ખાડા પૂરવા માટે ગામ પંચાયત દ્વારા મોટા પથ્થરો નાખી દેતા સ્થાનિકો રોષે ભરાયા હતા. વાહનો પસાર થતા પથ્થરો ગોફણની જેમ ઉછળી રહ્યા હોય સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે રોષે ભરાયેલા લોકોએ રસ્તો બ્લોક કરી પંચાયત વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો. ગામ પંચાયતના અણધડ વહીવટના કારણે સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે રસ્તો બ્લોક થતાં વાહન ચાલકો પણ અટવાયા હતા. સરપંચ, સભ્ય કે તલાટી કોઈપણ સ્થળ પર ફરક્યું ન હતું. જ્યારે ગામ પંચાયતના અન્ય કર્મચારીઓ આવતા સ્થાનિકો સાથે સ્થાનિક ઘર્ષણ સર્જાયું હતું. પાછલા રોડ તરીકે ઓળખાતા પોસ્ટ ઓફિસ રોડ પર મોટા પથ્થરો ખડકી દેવામાં આવતા સ્થાનિકોને ભારે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે.
ઉતારવું પડે, ઉતારવું પડે.
તમારા જોડે હું ઉતારું એટલે ગમ કરો કે આટલા ઊભા છે. જ્યારે તમારા જોડે હું ઉતારું એટલે આટલા ઊભા છે.
પોલીસ બોલાવેલો, કોઈ વાંધો નથી અમને.
લઈને આવ્યો મેં, હું એને બતાવી દઉં એટલું એટલું ભરી લે.